ये देखिए, તો ये देखिए. આજે આપણે એક વિડીયો ગુજરાતીમાં બનાવીશું, જેમાં આપણે જાણીશું કે આપણે ઘેરમાં જગ્યા ના હોય તોય મરઘા કેવી રીતે આપણે પાળીએ ને એમનાથી આપણે એક પ્યોર દેશી મરઘાના ઈંડા, મરઘીના ઈંડા આપણને મળી આવે. જો આ છે આપણા પાસે ધાબા પર ત્રીજા માળ ઉપર છે. આપણી જોડે ખેતર કે જગ્યા કે એવું બધું તો કંઈ નથી, પણ આ મરઘાનું એક આપણે નાનકડું સેટઅપ બનાવેલું છે, જેમાં પહેલાં હું બજરીને કોકટેલ રાખતેલો, પણ હવે એક રીઝન એવું આવ્યું કે બજરીને કોકટેલ મારે કાઢી નાખવા પડ્યા ને આ હું હવે મરઘા મેં અંદર પાડવાના ચાલુ ચાલુ કર્યા છે. તો આ મરઘા પાડીને મને અત્યારે તો નવું નવું મેં રાખવાના ચાલુ કર્યા છે, પણ હજુ આ મરઘી ઈંડા આપશે જ્યારે આપણને કંઈક ફાયદો થશે કે ઈંડામાંથી આપણે એને સેવા મૂકી દઈશું ને બેસાડીશું એને ઈંડા ઉપર, તે બચ્ચા કાઢશે ને બચ્ચા પછી મોટા થઈને એ ઈંડા આપશે. એટલે એમ લગા એમ એનું સર્કલ ચાલુ થઈ જશે, પછી આપણને થોડું ઘણું ફાયદો થતો થઈ જશે. અત્યારે તો શું કે આપણે નવા મરઘા લાવેલા હતા, એ મરઘી લીધેલી, આ લીધેલી તે મરઘીના જોડે એના ત્રણ બચ્ચા બી મેં જોડે જ લઈ લીધેલા. તો આ બે બચ્ચા તો એના જોડે છે, એ અસીલના છે, અસીલ મરઘાના બચ્ચા છે, ને પેલું એક વ્હાઈટ છે એ દેશીનું છે. ના, આ ઊંધા પરનું મરઘો આવે છે ને એ મરઘો છે, પણ મસ્ત ક્વોલિટીમાં છે મરઘો, એકદમ ફિટફાટ ને હીટું એમ જોરદાર મરઘો છે. તો આપણે એને જોઈએ કે ક્યારે ઈંડા મૂકે છે ને જો આ ઈંડા મૂકવાની તે કોશિશ કરે છે, એના ખોળામાં બી જાય છે, પણ એ થોડીક એને બીક છે હવે કે ઈંડા મૂકું કે ના મૂકું, તેનો ડર ભાગી જશે તો એના મેં તે ઈંડા મૂકવાનું ચાલુ કરી દેશે. ને ત્યાં સુધી એ ત્યાં એના આ બી તૈયાર થઈ ગઈ છે પઠ્ઠીઓ બધી ત્રણે ત્રણ. તો એ આ એક બે એકાદ મહિના દોઢ મહિના પછી કદાચ ઈંડા મૂકવાનું ચાલુ કરી દે, તો એ આપણને કદાચ કંઈ ફાયદો થાય. તો આ તો શું છે કે આપણે બજારમાંથી પેલા બોઇલર ઈંડાને લાવીએ ને ખાઈએ, એમના માટે આપણી જોડે દેશી મરઘા મૂકેલા હોય દેશી મરઘા આપણી જોડે હોય ને એને આપણે ઘેર બેઠા આપણે તો જે આપણું ઘરનું હોય ને, જો આ મેં આવડે વેસ્ટેજ બધી શાકભાજીનું એ આપેલું ખાવાનું એ બધું ખાઈ ગયા. એના દોણા બધા તે હું ઘેર જ બનાવી લઉં છું એના દોણા, કેમ કે આપણને બધી થોડી ઘણી જાણકારી આ બધા પક્ષીઓ પરના વિષયમાં છે, એટલે આપણે બધું કરી નાખીએ ઘરને ઘેર. તો એમ આપણને ઈંડા, દેશી ઈંડા ખાવા મળી જાય ને ના ખાવા હોય તો આપણે એને વેચી બી નાખીએ તો બે પૈસા એમનું ને એમનું ખર્ચો નીકળી જાય. તો આ એક ઘેરમાં ને ઘેરમાં આપણે બધું એનું ચાલ્યા કરે. આપણે એનાથી તો કંઈ મોટો બંગલો કે ગાડીઓ નહીં ખરીદવાની એને ઈંડા વેચીને કે એનો ધંધો કરીને. આ તો એક આપણું શોખ બી પૂરું થાય ને આપણને કંઈ બે ચાર ઈંડા મળી જાય ખાવા તો એ ખાઈ લઈએ, કે આપણે વેચવાના હોય તો વેચી નાખીએ, ને કે એને આપણે શેર બેઠાડી બેસાડી દઈએ તો એ શેર બી બે એના અંદરથી બી એ બચ્ચા કાઢે તો એ આપણને ફાયદો થઈ જાય. બાકી આમ એને જે ખાવા પીવામાં છે કે એના વિટામિન કેલ્શિયમમાં ને આપણે પૂરી કાળજી રાખવી પડે. ને આમ આપણી જે જોડે સિટીમાં આપણે રહેતા હોઈએ તો આપણી જોડે જગ્યા હોય ના હોય ને એક આપણે રૂમ હોય ખાલી, એમાં બી આપણે પારવા હોય ને તો રહે. ને કે આમ ધાબા પર આપણી જોડે જગ્યા હોય ને આપણે નાનું એક આવું બનાવેલું હોય પાંજરું, તો એમાં બી આપણે રાખીએ, પૂરી રાખીએ આખો દિવસ ને એમને બેઠું ખાવાનું ખવડાવીએ. ઘરનું વધેલું કિચનનું વેસ્ટ હોય કે પછી આ શાકભાજીનાનું વેસ્ટ હોય ને પછી દોણા થોડા ઘણા આપણે લાવીએ ને ખવડાવીએ તો એ બધું ખાયા કરે ને રહે. થોડું ઘણું કેલ્શિયમ ને વિટામિન ને એવું બધું એનું ધ્યાન રાખવું પડે. જો આ મારું છે ત્રીજા મજલા પર જ છે. જો આ બહારના બધા મકાનો બી દેખાતા હશે. ને અત્યારે આપણી જોડે બે પેર છે કોકટેલની, એકદમ જોરદાર આપણી જોડે કોકટેલની પેર છે. તેનું બી આપણે આવતા મહિના સુધીમાં તો એક આ બજરીનું છે ને એક કોકટેલની કોલોની, બે કોલોની આપણે બનાવી નાખવાની છે. આમ બહાર આ બાજુ જગ્યા છે, એમ તો એક મોટો પાંજરો બનાવેલો તૈયાર પડેલું જ છે આપણી જોડે, પણ એને ખોલીને બીજું મોટું આખું સેટઅપ જ કરી દેવાનું છે કે કોકટેલનું ને એક બજરીનું. બાકી જો આ રીતે તમે રાખો ને મસ્ત રીતે આ રીતે રહે તમારી જોડે મરઘા. હા, તો મેં એક એ જ રીતે રાખેલો. બાકી મને તો એમ કોકટેલનું ને બજરીનું ને કબૂતરનું ને એનું બધું શોખ, આ મરઘા રાખવાનો બી શોખ હતો, પણ આ તો આપણે એક એ કરી કર્યું કે જોઈએ કે આપણે કેવી રીતે એનું આપણે સક્સેસફુલ થઈએ છીએ કે નહીં. ત્યાં થોડું ઘણું મને લાગે છે કે આમાં બી આપણે સક્સેસફુલ થઈ શકીએ છીએ ધીરે ધીરે. દોસ્તો, આ વિડીયો બનાવવાનું કારણ એ જ હતું મારું કે આપણે આપણા બીજા આપણા એવા ભાઈબંધો કે આપણા સબસ્ક્રાઈબરો કે આપણા હોય કે એમને એમ રાખવું હોય કે શોખ હોય ને રાખવું હોય ને એમની જોડે જગ્યા ના હોય તો આ રીતે મારી જેમ આમ શોખ કરી શકે છે કે જગ્યા હોય ના હોય તો એ આપણે ધાબું હોય ખાલી પડેલું તેના ઉપર આપણે પાંજરું બનાવી નાખીએ ને એની ઉપર આપણે રાખીએ તો રહે. એમાં કંઈ એ નહીં કે એમને છૂટા છોડવા પડે કે આખો દિવસ બંધ ને બંધ રાખો ને સાંજ પડે એટલે આપણે આવા રીતે જો મેં કેવા પડદા મારેલા છે, આવી રીતે પડદાથી ઢાંકી દેવાનું તો આ ઠંડીમાં એમનું બચાવ થઈ જાય. બાકી તો તમે આમ મારી વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો, તો આ જાણકારી તમને હું જેવી રીતે આપણે શીખતો જઈશ એવી રીતે તમને શીખવાડતો જઈશ ને જાણકારી થોડી ઘણી જે થશે અનુભવ મને એ તમને અનુભવ બી આપતો રહીશ. કેમ કે આમ આપણે વિચારીએ તો કશું ના થાય, તો કરીએ તો થાય. તમે કરી જોયું, મને લાગે છે કે આ આમ સક્સેસફુલ થઈ શકાય છે એમાં કે આપણે આઠ દસ કે પાંચ દસ પાંચ કે વીસ પચીસ કે એવી મરઘીઓ રાખીને આપણે આપણું આમ શોખને આપણું એ પૂરો કરી શકીએ. કેમ કે આપણે બજારથી બધું એ કર્યા કરતાં આપણા ઘરનું થોડુંક આવું હોય તો આપણે ચાલ્યા કરે. તો તમે આમ વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો ને તમને આમ પસંદ આવે ને જાણકારી સારી લાગે તો તમારા બધા ભાઈબંધોને બી આમ ગ્રુપમાં અને શેર કરી દેજો તો ખબર પડે ને આપણી જોડે આમ જોડાયેલા રહેજો.
તો કેમ કે હજુ તો હું આગળ બજરીની બી એક કોલોની બનાવવાનું છું ને કોકટેલની બી કોલોની બનાવવાનો છું. તો એ બધું જે જાણકારી હશે એ હું તમને જાણકારી આપતો રહીશ. એમ તો આપણી જોડે કોકટેલની ને બજરીની વિષયમાં બહુ જાણકારી છે અને અનુભવને નોલેજ છે, કેમ કે આપણે હું બી સાત આઠ વર્ષથી બધું કોકટેલને બજરીને એ તો રાખતેલો, તો મને બહુ અનુભવ છે. ને તમે જુઓ ને જૂની વિડીયો મારી જોજો તો એમાં તમને ખબર પડી જશે. આપણે આ મરઘીઓનો તો હવે મેં શોખ ચાલુ કર્યો છે, એમાં બી અનુભવ તો આપણો છે જ, પણ હવે શોખ આપણે રાખવાનું હવે ચાલુ કર્યું છે. તેમાં બી જે તમને જાણકારી હશે મારી જોડે એ હું તમને આપીશ. તો આ તમારે મારી વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેવી પડશે ને આમ લાઈક બી કરી લેજો ને શેર બી કરજો, તો બધું આમ બધાને બીજાને બી ખબર પડે ને સારી લાગે આ વિડીયો, તો એમનો બી શોખ પૂરો થાય ને કેવી રીતે ઓછી જગ્યામાં આપણે મરઘી પાડીએ ને એનાથી આમ ફાયદો હાસિલ કરી શકીએ એવું બધું આપણે જાણકારી મળી જશે. તો તમે વિડીયોમાં બધું આપણે જૂની વિડીયો બી જોતા રહેજો તો ખબર પડશે. જે બજરીની બી છે, કોકટેલના વિષયમાં બધી જાણકારી છે કે બજરીને કેવી રીતે પાળવી ને કેવી રીતે આપણે એનું ધ્યાન રાખવું ને એના ઈંડા બચ્ચા કરાવવાને એ બધી જ મારે મેં બધી જ જાણકારી બધી આપણે મારી વિડીયોમાં ચેનલ ઉપર નાખેલી છે. તો તમને ગમશે ને ગમ ગમે તો તમે શેર કરજો ને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી તમે જુઓ આપણી જોડે કેવી ક્વોલિટીના મરઘા બી છે કે આ પ્યોર એકદમ પ્યોર દેશીના મરઘા છે હો, એને મરઘીઓ એવું નહીં કે પેલા ફાર્મવાળાને આવા બધા નહીં, આ પ્યોર ગામ ગામડાની પ્રજાતિ છે, એકદમ ઓરિજિનલ દેશી. જો બધા હોય વેચાતી દુકાનોમાં ને મળે બજારમાં, પણ એ દેશી ના હોય. એ બધી આઈ I R R ને સોનાલી ને એવી બધી અલગ અલગ નસલની ને બ્રીડની લાઈન બ્રીડ હોય, પણ એ બધી ફાર્મવાળી હોય. આપણી જોડે એકદમ ઓરિજિનલ અસીલ એ છે ને દેશી છે. તો ચાલો વિડીયો પછી વિડીયો બીજી બનાવતા રહે, એમાં હું જાણકારી આપીશ ને કંઈ કેટલા સુધી હું પહોંચ્યો એ બી તમને ખબર પડી જશે. તો તમે વિડીયોને જોઈને સબસ્ક્રાઈબ કરી લેજો. પછી બીજી વિડીયોમાં આપણે ભેગા થઈશું.